બોલો સદારામ બાપાની જય. આજનો સરસ રૂડો અને રળિયામણો કાર્યક્રમ એટલે શ્રી સદારામ સેવા સમિતિ એક હજાર ને આઠ ટીમોનું આજે નિર્માણ અને અમારા ખાસ મિત્ર અને ઉંદરા ગામના સરપંચ લાલજીજી ઠાકોર દ્વારા અને એમની ટીમ દ્વારા સરસ મજાનો ભવ્ય કાર્યક્રમ હોય. સાથે અહીંયા સ્ટેજ ઉપર તમામ મંચસ્થ મહાનુભાવો હોય, કલાકારો હોય, સાજિંદા મિત્રો હોય અને જેમણે આટલી ઘણા કિંમતી ટાઈમ આપ્યો છે આપ બધા શ્રોતાગણ હોય. અને એમાંય ભગત મન વાહતાવાદી ના ભળતા હોય એટલે કેવી મજા આવે. પણ એમ કે ભગત ફરતો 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 આજે ઉંદરા ગામમાં આવ્યો છો, મજા મજા થઈ ગઈ, આનંદ થઈ ગયો છે, મળવા જેવા માનવી મળ્યા છે, હે મારો સમાજ મળ્યો છે બાપા, આનંદ થશે, લીલો લહેર થશે, મજા થશે. પણ આ એક હજાર ને આઠ ની ટીમ બને છે એમને એમ નથી બનતી, થોડો શિક્ષણનો કામકાજ છે એટલે ભગત આમાં થોડોક ધ્યાન આલજે. હે આ તો એક ખેતર કહેવાય, એમાં દાણો હળવો પડે ગળવો પડે, પણ ઉગે ખરી. જો ઉગી ગયા ને તો મજો મજો છે ને લીલો લહેર છે. હા ખૂબ મજા કરાવવી છે, ખૂબ આનંદ કરાવવો છે. જેમ આપણે જીવનમાં જરૂરિયાત વસ્તુઓ જોવે એમ નથી ચાલતું, એના વગર એમાં સમાજને શિક્ષણ જોવે છે ને એને હવે એના વગર ચાલશે નહીં. એટલે ભણજો. અને ભણવાનું એટલા માટે કહું છું કે હવે છોકરું ભણવા જાય તો પચાસ સો રૂપિયા પકડાવવા પડે. અમે ભણતા તાર રૂપિયો કોઈ ના હાલતું, હામી બે ધોલું ખાવી પડતી. હે ઘણા બધા ખોટા ખર્ચા છે સમાજની અંદર. હલ્દી રસમ આવી સાહેબ, હલ્દી રસમ દીપકભાઈ. હા માર કાકોની પૈણે અંદર ડબ્બામાંથી હળદર કકડાઈને પીઠી સોપળતા તોય ધોળા લાગે. અત્યારે હજારનું પડીકું લાવે પીઠીનું, તોય કલરમાં કોઈ ડિફરન્ટ નહીં સાહેબ. કંપની કલર આવે એમાં ફેર ના પડે. એટલે આ બધા ખર્ચા આપણે ટાળવાના છે. બેનો શું કરે, વરરાજાની મોજડી હતા, પાંચ હજાર આલે તાર તો મોજડી પાછી આલે. પૈસા બોલ્યો ભાડે લાયો છે, આલી જો બરોબર. હા લોનો લઈ લઈને લગ્ન થતા હોય છે. એટલે આ બધા ખર્ચામાંથી આપણે નીકળવાનું છે. અને ટૂંકમાં એટલું જ કેવું છે કે સસ્તામાં પટાવો, બરોબર. અને ભાષણ તો મને આવડતું નથી, આમ તો શું આપણો કોમેડી કલાકાર, બરોબર, સસ્તા બજેટ વાળા, આ લે તો જવાનું, ના લે તો જવાનું, બરોબર. ભાડાના નીકળે બસ, પણ my my નહીં નીકળતા પાછા, વસ્તી કઈ કઈ ફરી જાય મારી પેટે.
બરોબર. પણ મોએ ચેડ મેલ તો નથી લીધા વગર રહેતો નહીં, લઈ ગયો છું. વળી આ કાલે બોલાવે ને કે સાલ છે નહીં હાલવાય તો એટલે હલવાનું થાય બસ, ખબર છે ને કે પાવળિયા હલવાયા, બરોબર. પણ ખરેખર આવું સરસ મજાનું આયોજન છે અને એમાં આજે એક હજાર આઠ દીવા કર્યા છે એટલે અજવાળા કર્યા છે ને અજવાળા છે ને દીવાના અજવાળા આપણે આખા ગુજરાતમાં ફેલાવવાના છે, આખી સમાજમાં ફેલાવવાના છે. દીકરીઓને ભણાવવા માટે, ખાસ કરીને શિક્ષણ માટે, વ્યસન મુક્તિ માટે કરીને આવો સરસ મજાનો કાર્યક્રમ છે. એટલે આપ બધા આમાં સહભાગી થો, બધા ખૂબ સાથ સહકાર આપો એવી બધાને વિનંતી. અને જય બોલો ને તો થોડા ઘણો થાક લાગ્યો એ ઉતરી જાય, એટલે સારી સરસ મજાની જય બોલો એટલે આજુબાજુના ગામોમાં ખબર પડે કે આજ ઉંદરા ગામમાં ઠાકોર સમાજ ભેગો થયો છે, બરાબર. બોલ શ્રી સદારામ બાપાની જય, ક્ષેત્રપાળ દાદાની જય.
જી વાહતા ભાઈ, બધોનું થોડી ફરમાઈશ છે, પાંચેક મિનિટ ચલાવો. હા જી, ભાઈ ભાઈ.
વળી પાછી થોડીક ફરમાઈશ આવી છે, એટલે પેલા બધાને કહી દઉં કે મારું હાસુ નામ છે અમરસિંહ ઠાકોર, બરોબર. અને આ વિડીયો બનાવવાની શરૂઆત કરી એટલે બે વાદી જોડી લઈને નીકળ્યા. એટલે મને વિચાર આવ્યો કે આપણે વાદી વાળો વિડીયો બનાવવો છે, અને બોલતા ચાંથી શીખ્યો એ તો મને ખબર નથી, બરોબર. વાદી આવતા ને માગતા એટલે મને ઓટોમેટિક આવડી ગયું, બરાબર. પણ ભગત આ ઉંદરા ગામમાં પગ મેલ્યો છે, ગામમાં ઠાકોરોના હો ઘર ફર્યો છું ભગત, મજા મજા થઈ ગઈ, લીલો લહેર થઈ ગયો છે. એકસો એક ઘર સરપંચ તારો છે લાડજીજી, જે ડાળ ઘટી કકડો રોટલો મળે ખવરાઈ રાજી કરજે બાપા. હા, કરમ ઊંચો છે, મન મોટો છે, મનની હારો વિચારધારા લઈને નીકળ્યો છે ભગત. સમાજમાં શિક્ષણ લાવવી છે, પણ તારો મનનો ધારેલો લાલજીજી કામ થઈ જાય, લીલો લહેર થઈ જાય તો સમજજે કે વાહતાવાદીને આશીર્વાદ ફળ્યો છે. પણ બાકી મજા મજા થાય ને આનંદ થાય ને લીલો લહેર થાય. આન ભગત ક્યારેક એક હજાર આઠ ની ટીમ બની જાય ને સમાજમાં શિક્ષણ થઈ જાય ને નોકરિયાત બધા થઈ જાય, કોઈ ડોક્ટર હોય, કોઈ કલેક્ટર હોય, કોઈ પોલીસ હોય, કોઈ વકીલ હોય. આન ભગત ઘરે ઘરે શિક્ષણ થઈ જાય ને તો સમજજે કે વાહતાવાદીને આશીર્વાદ ફળ્યો છે. પણ ક્યારેક ફરતો ફરતો આવું ધોતીઓ પહેરાઈને રાજી કરજો. હા, અને ચારે એક વાત થઈ ને કે બધા માળાની જેમ પરોવાઈ જાજો, નોખા નોખા થઈ જાય ને તો નંગમાં ગણતરી થાય બસ. હા, પણ એમ કે ભગત હિમાલયની ઘાટીમાંથી એક નાનકડી ભંપોડી પકડીને લાવ્યો છે. તમામ બધાને બતાવવી હતી, પણ થોડીક ઠંડી જેવો છે એટલે ઘરે મેલીને આવ્યો છે. હેલ ને આવું એટલે લેતો આવીશ. પણ એમ કે હુતા ટાણે પંખો ફરતો હોય, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠવ્યો હોય, પગ ક્યાંય ના ટકતો હોય, તો ભગત બે ઘડી યુટ્યુબમાં જવાનો, વાહતાવાદી વિડીયો જોવાનો, બે ઘડી આનંદ થઈ જાય, મજા થઈ જાય. લીલો છો લીલો રોતા છોકરા સાના રહી જાય, ચારેક ભેં વટકતી હોય તો શાંતિથી દોવાય. બરોબર? આમ તો વાદી આવે ભડકે, પણ મારો વિડીયો મેલશો તો દોવા દેશે. બરોબર? પણ જો કોઈને મગજ કામ ના કરતું હોય, પંખો ફરે, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠવ્યો હોય, પગ ક્યાંય ના ટકતો હોય, તો ભગત આયા ખેતર પર દાદાનો મંદિર છે, ટેક માથો ટેકી લેવાનો, મજો મજો થઈ જાય, લીલો લહેર થઈ જાય. હા, અને આવો રૂડો રળિયામાં આપણો સમાજ ભેગો થયો છે. અને આ સમાજના આપણા ગુરુ સદારામ બાપા, અને જેણે એમના આખા જીવનની અંદર સદારામના જ ગુણગાન ગાયા છે, ઉત્તર ગુજરાતના ગુણગાન ગાયા છે, અને ઉત્તર ગુજરાતનો ઇતિહાસ જેમણે ઉજળો કર્યો છે, એવા આપણા દીપકભાઈ જોશી લોક સાહિત્યકાર થરાથી, એમને તાળીઓથી વધાવો. સાહિત્યકારો તો તમે ઘણા બધા જોયા હશે, તમે સૌરાષ્ટ્રની વાતો સાંભળી છે, ગુજરાતની વાતો સાંભળી છે, પણ બનાસકાંઠાની કોઈ વાત કરતું હોય તો એક દીપકભાઈ જોશી અને અમારા અશોકભાઈ સુથાર લોક સાહિત્યકાર, ટશન ટેટુ પાલનપુર, એ કલાકાર છે, બે વયના કલાકાર છે, સાહિત્યકાર છે અને પાછા ટેટુ આર્ટિસ્ટ છે. બરોબર? કોઈ કહે છે ને કે જિંદગીમાં શું લઈને આયા હતા ને શું લઈને જાશો? સાહેબ જિંદગીમાં કાંઈ લઈને નહીં આવ્યા, પણ ટેટુ દોરાવો ને તો એ ભેગું આવશે. એ અશોકભાઈ દોરે હે. અને અમારા દિયોદરથી શિવમભાઈ ડાભી, શિવમ નાઇન્ટીન ટેટુ. બરોબર? આ બે ટેટુ આર્ટિસ્ટ છે, ખૂબ સારા મિત્ર છે અને મારા મિત્ર છે. પણ એમને કહું છું આ મળ્યા ઉપર ના મળતા, ચમ કે ચારેક ચારેક એ સમજી જાય. અને બીજા અમારે બલાજી આયા છે દિયોદરથી ખોડલ રાજ રેસ્ટોરન્ટ. અને જે આપણે દિયોદરની અંદર આપણી સમાજની ભવ્ય મીટિંગ હતી, એમાં આખે આખા જમણવારના દાતાર બલાજી ઠાકોર હતા. બીજે ઠાકોર પ્રકાશભાઈ છે, અમારે પરખોજી ડેલીકટ છે, લાલભાઈ છે કાકર, લાલભાઈ સરપંચ, યુવાન સરપંચ, ખૂબ સારું કામ કરે છે. એમના વિડીયો તમે કદાચ જોતા હોય તો. હા, સરપંચ ઉભા તો કાકરથી લાલભાઈ સરપંચ હમણાં જ જીત્યા છે અને એમના ઘણા બધા વિડીયો આપણે જોયા છે, ઇન્સ્ટાગ્રામની અંદર આવતા હોય છે, સેવાના કામકાજના હોય છે, એટલે ખૂબ સરસ છે. અને અમારે ડેલીકટને જોવા છે ભાઈ, હમણાં આવજો. હા
હા, માઈકે આલવું છે ને ડેલિગેટ ને? હા, જો વાહ પડકારો. આ ઉંદરા.
આ અમારે પરખોજી ડેલીકટ, બરોબર?
હા, આપણે પરખોજી ડેલીકટ રેડી રેટ કોરા કટ પડ પોતે ગામ આખું ગોતે, કારણ કે આપણો ધંધો જેવો ખબર છે, મૂડી વગરનો, ટોપી ફેરવાનો, બુસ મારવાનો.
હા હા, હોય.
હા,
અમારા કદાચ તમે વીડિયામાં અમરોજી આગેવાન ને પરખોજી ડેલીકેટ તમે જોતા હોય તો અમે બે જોડી, બરોબર? એમાં એવું છે કે પોતાને સરપંચ થઈ જવું છે, પણ હું થવા જતો નથી. ચમ કે પોતે ઘણી બધી ગ્રાન્ટો દીપકભાઈ ખાઈ ગયા છે, વિધવા સહાયના પૈસા ખાઈ ગયા છે, બરોબર? અને પોતાને ડોશી છે ને વાવાઝોડા જેવી છે, બરોબર? ઘરે પહેવા જતી છે ને ઘરે કઈ હેડતું નથી, ગામમાં પંચાયત કરતા ફરે છે.
વળગળ વળગળ લાગે. ટાળા ઘણા કરાયા પણ શીખે ચી મળનું ભૂત પેટું છે તે નીકળતું નથી.
હે, ટાળો ના કરાવવાનો હોય
તો
એના માટે છે ને સેવા કરવાની હોય, બરોબર? ગામની સેવા કરવાની. લાલજીજી સરપંચ કરેલા ને
પણ ડોશી મારી સેવા નહીં કરતી, મોચા ગામની સેવા કરવા દો.
તો પણ તમારે જ ડોશીની સેવા કરાય ને.
હું જ સેવા કરું ડોશીની.
હા,
હા, ડોશીને ખાવાય મારા બનાવીને આલવાનું હોય છે.
ઓહો, હમણાં કાંઈક છૂટા છેડા લેવાની વાત થઈ, શું થયું?
અરે હું તો ધર્મા તો લાખવા તૈયાર હતો, કીધું તું છૂટા છેડા લેતી હોય ને ધર્મા તો લાખવો છે.
હા, પછી
ચા માને છે?
ચમ નથી માનતી?
રામના રાજ છે મારા ઘરે.
એવું છે, બરાબર છે.
ઓએ ખા
રામના રાત પણ સાની રકે બી મેં કોદળ ભાળી ને.
હું નથી ભાળતો, તમે ક્યાંથી ભાળો?
હે, પણ મહેમાન પરુણો આવે અને તો આપણે સા થોડોક સાંટો પાવો પડે પરખાજી.
હા, પણ આમાં એવું છે સરપંચ કે મારા ઘરે કૂતરો આશા ના કરે પછી મહેમાન ક્યાંથી કરે?
હા, ઈ વાત હાચી, રેડી છે, બરોબર છે.
હા, રેડી.
એટલે હવે ઘણા બધા કલાકારો છે અને એક આ લખનભાઈ, એમને ઉભા થો. આપણે લખનભાઈ ઠાકોર સરસ મજાના લોક ગાયક છે, તમે એકવાર એમને સાંભળજો. અને અમે પહેલી વાર મળ્યા પણ હું ખૂબ એમના વિડીયો જોઉં છું. ખૂબ સરસ મજાનું ગાય છે, એક સરસ મજાની કલા છે એમની જોડે. અને જગતમાં કલાના કોઈ દી મૂલ ના ચૂકવાય, સાચું હોનું છે. આવા તો ઘણા બધા સમાજમાં કલાકારો છે, બરોબર? અને બધા ગાતા હોય છે, જેવું જેવું ગાતા હોય છે, તમે હું સાંભળું છું, બરોબર? એટલે સારું જ્યાં મળતું હોય ને એ ગ્રહણ કરી લેવાનું, બરાબર? અને ક્યાંક અમારી જરૂર પડે તો યાદ કરજો, ગમે એટલાને સાહેબ ફોન કરજો, પણ રાતનો ના કરતા, જેમ કે હુઈ ગયા હોય અમે દાડે કરવાનો, બરોબર? નાના મોટું ટાંપુ ટીયું છે, તમે કરતા રહીશું, પાછા નહીં પડે, બરોબર? અને આ બધે માટે તમે તાળીઓ પાડો, અમારે બે માટે પાડો થોડી.
સંપલ ના આવે સુધી
ના ના આવે, બહુ ઉભો એટલે ના આવે, તમે એકલા હોત તો કદાચ આવો.
એકલો તો ઉભો નહીં થતો ને.
હે, એવું છે?
ઓય, રોજે સંપલ આવે.
હોવે, સારું લ્યો. હવે થાય છે થોડુંક મોડું, બરોબર? જેમ કે આપણે તમે એમ વિચારતા હશો કે આ એને મજા છે, આમ છે તેમ છે. મારા કાકાને કાલ મકેમ વહેલું પાણી છે, આઠ વાગે લાઈટ આવે છે, બરોબર?
આ જો શાળા ભરાણા પાણી વાળી વાળી.
આ આ શું છે તારા નથી સારું.
સેન્ટર.
બોલો સદારામ બાપાની જય.